જય ગુરુદત્ત. હું તેજસ ત્રિવેદી આપ સૌનું astro tejas pandit ચેનલ પર સ્વાગત અને અભિનંદન કરું છું. પ્રિય દર્શકો, આપ સૌને નવા વર્ષ બે હજાર ચોવીસની હાર્દિક શુભકામનાઓ. દર્શક મિત્રો, વક્ત કી એક આદત હોતી હૈ, જૈસા ભી હો ગુજર જાતા હૈ. વર્ષ બે હજાર ત્રેવીસ તેના સંધ્યાકાળ તરફ ગમન કરી રહ્યું છે, તો બીજી તરફ આપણા જીવનમાં નવી અપેક્ષાઓની સાથે વર્ષ બે હજાર ચોવીસ આગમન કરી રહ્યું છે. મારા વહાલા કન્યા રાશિના દર્શકો, આજનો આ વિડીયો થોડો વિશાળ થશે, કારણ કે આ સંપૂર્ણ વિડીયોમાં કન્યા રાશિના જાતકો અને જાતિકાઓ માટે આખા વર્ષનું ફળકથન કહેવા જઈ રહ્યો છું અને ઓછામાં ઓછી તમારા વિશે વીસથી પણ વધુ ભવિષ્યવાણી કરીશ. હવે આ બધી જ ભવિષ્યવાણી તમને લાગુ પડશે કે નહીં તે તમારા જન્મના ગ્રહો પણ નક્કી કરશે, કારણ કે વર્તમાનના ગ્રહોની સાથે સાથે જન્મકુંડળીમાં રહેલા ગ્રહોનું પણ તેટલું જ મહત્વ હોય છે. દર્શક મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં ગોચરીય ગ્રહોની સ્થિતિ તમને શુભ અને અશુભ બંને પ્રકારે ફળ આપનારી રહેશે. જો તમારી જન્મકુંડળીમાં ગ્રહોની સ્થિતિ સારી છે તો ગોચરના ગ્રહોનું શુભ ફળ વધારે મળશે અને જો તમારી જન્મકુંડળીમાં ગ્રહોની સ્થિતિ નબળી છે તો ગોચર ગ્રહોનું અશુભ ફળ વધારે મળશે. ચાલો હવે મૂળ વિષય પર વાત કરીએ કે વર્ષ બે હજાર ચોવીસમાં તમારા જીવનમાં શું શું ફેરફારો થઈ રહ્યા છે. જો તમારી નામ રાશિ કન્યા છે અથવા તમારું જન્મ લગ્ન કન્યા છે તો આ સંપૂર્ણ જાણકારી તમારા માટે છે. પ્રિય દર્શક મિત્રો, જ્યારે પણ વર્ષફળ જોવું હોય ત્યારે વર્ષફળ જોતી વખતે પ્રમુખ ચાર ગ્રહોની સ્થિતિ વધારે મહત્વની હોય છે. જે ગ્રહો છે ગુરુ, શનિ, રાહુ અને કેતુ. મુખ્યત્વે આ ચાર ગ્રહો પરથી જ વર્ષફળની ભવિષ્યવાણી થાય છે, કેમ કે ઉપરોક્ત ચાર ગ્રહો લાંબા સમય સુધી એક રાશિમાં સ્થિર રહે છે. બાકી અન્ય ગ્રહો જેમ કે સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ અને શુક્ર, આ પાંચ ગ્રહો અલ્પ સમયમાં એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતમાં તમારી રાશિના સ્વામી બુધ ત્રીજા સ્થાનમાં વૃશ્ચિક રાશિમાં બિરાજમાન રહેશે, તેમજ દેવગુરુ બૃહસ્પતિ આઠમા સ્થાનમાં મેષ રાશિમાં સ્થિત રહેશે. વર્ષની શરૂઆતથી જ શનિ મહારાજ છઠ્ઠા સ્થાનમાં કુંભ રાશિમાં બિરાજમાન રહેશે. સાતમા ભાવમાં મીન રાશિમાં રાહુ અને લગ્ન સ્થાનમાં કન્યા રાશિમાં કેતુની ઉપસ્થિતિ રહેશે. દર્શક મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં ગ્રહોની સ્થિતિ તમને મિશ્ર ફળ આપનારી રહેશે. આ વર્ષ દરમિયાન તમારા જીવનમાં ઘણા જ ફેરફારો થવા જઈ રહ્યા છે. પ્રાયઃ વર્ષ બે હજાર ચોવીસના મધ્ય ભાગ સુધી ગ્રહોની સ્થિતિ સામાન્ય રહેશે, પરંતુ એકત્રીસ મે પછી તમારા જીવનમાં ઘણા જ પરિવર્તનો આવશે. વીતેલા વર્ષમાં તમારી ગોચર કુંડળીમાં શનિ મહારાજની સ્થિતિ નબળી હતી, પરંતુ આ વર્ષ દરમિયાન શનિ મહારાજના શુભ પ્રભાવથી તમે નવી દિશામાં પ્રગતિ તરફ આગળ વધશો. તેમજ મે મહિના પછી દેવગુરુ બૃહસ્પતિ વૃષભ રાશિમાં પરિવર્તન કરશે, જેથી તમારા ઘણા જ કષ્ટોનું નિવારણ થશે. તમારા જીવનમાં અને તમારા કાર્યક્ષેત્રમાં સ્થિરતા આવશે. એ વાતમાં કોઈ સંદેહ નથી કે વીતેલા વર્ષ કરતાં વર્તમાનનો સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. ચાલો હવે આગળ વધતા વાત કરીએ કે વર્ષ બે હજાર ચોવીસમાં કેવો રહેશે તમારો અભ્યાસ, નોકરી, વ્યવસાય, નાણાકીય લાભ, પ્રેમ સંબંધ, પારિવારિક જીવન, સંતાન યોગ, વિદેશ યાત્રા, લગ્ન યોગ અને લગ્ન જીવન. દર્શક મિત્રો, પાછલા વર્ષમાં તમારી ગોચર કુંડળીમાં ગ્રહોની સ્થિતિ ખૂબ જ નબળી હતી, કેમ કે એક તરફ શનિ મહારાજ પંચમ સ્થાનમાં બેઠા હતા અને બીજી તરફ ગુરુ રાહુનો ચાંડાલ દોષ પણ બની રહ્યો હતો, જેથી તમારી પ્રગતિમાં ઘણી રૂકાવટ આવી હતી. પરંતુ આ વર્ષ દરમિયાન ચોક્કસ રીતે તમને તમારા ભાગ્યનો સાથ મળશે. દર્શક મિત્રો, અંક જ્યોતિષ અનુસાર વર્ષ બે હજાર ચોવીસનો સરવાળો કરીએ તો આઠનો અંક આવે છે અને આઠનો અંક શનિ મહારાજનો છે, જેથી આ આખું વર્ષ શનિ મહારાજથી પ્રભાવિત રહેશે અને આ વર્ષમાં અધિકાંશ શનિ મહારાજની સ્થિતિ મજબૂત રહેશે, કારણ કે શનિ મહારાજ તેમની મૂળ ત્રિકોણ કુંભ રાશિમાં સ્વગૃહી થઈને બેઠા છે, જેના કારણે કન્યા રાશિના લોકોને પરિવર્તનોની સાથે આગળ વધવાનો અવસર મળશે. સાથે સાથે દેવગુરુ બૃહસ્પતિનું ગોચર પણ ઘણા જ પરિવર્તનો લઈને આવ્યું છે. આઠમા સ્થાનમાં બેઠેલા બૃહસ્પતિની પાંચમી દ્રષ્ટિ તમારા વ્યય સ્થાન પર પડી રહી છે, જેથી તમારા પૈસાનો ઉપયોગ સારા માર્ગે થશે. તેમજ આઠમા સ્થાનમાં બેઠેલા દેવગુરુ બૃહસ્પતિ સ્થાન પ્રાપ્તિના યોગો પણ બનાવી રહ્યા છે, જેથી તમને નાના મોટા ફેરફારોની સાથે તમારા કાર્યક્ષેત્રમાં આગળ વધવાની સુવર્ણ તક મળશે. કન્યા રાશિના જે લોકો સર્વિસ પ્રોવાઈડર છે, ઇમ્પોર્ટ એક્સપોર્ટનો બિઝનેસ કરી રહ્યા છે, ફ્રીલાન્સર છે અથવા શિક્ષણ જગત સાથે જોડાયેલા છે, તે લોકો માટે વર્ષ બે હજાર ચોવીસ શાનદાર રહેશે. તેમજ કન્યા રાશિના જે લોકો IT વિભાગ સાથે જોડાયેલા છે તેમને પોતાના કાર્યક્ષેત્રને વિકસિત કરવાનો અવસર પ્રાપ્ત થશે. વર્ષ બે હજાર ચોવીસમાં તમને તમારા કાર્યક્ષેત્રમાં સારા લોકોનો સહયોગ મળશે. આ વર્ષે તમે તમારા કામધંધામાં નુકસાની ઓછી અને નફો ઝાઝો કરશો. ખાસ કરીને કન્યા રાશિના લોકોએ આ વર્ષમાં ખોટા ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાનું છે. વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતથી લઈ અને એકત્રીસ મે સુધી કન્યા રાશિના લોકોએ થોડી સાવધાની વર્તવાની છે. આ સમય અંતરાલમાં પૈસાનો વ્યવહાર કરતી વખતે તમારી સાથે દગો પણ થઈ શકે છે. તેમજ કોર્ટ કચેરીના મામલાઓથી દૂર રહેવું. સાથે સાથે વધારે ધન કમાવાના ચક્કરમાં ધનનો નિવેશ ખોટી જગ્યાએ પણ થઈ શકે છે અને આર્થિક તંગીના કારણે કર્જ પણ વધી શકે છે. એટલા માટે ધન નિવેશ કરતી વખતે જોખમ ન લેશો. તેમજ ઓગણત્રીસ જૂનથી પંદર નવેમ્બર સુધી શનિ મહારાજ વક્રી સ્થિતિમાં રહેશે, જેની અશુભ અસર તમારા નિર્ણય શક્તિ અને માનસિક સ્થિતિ પર રહેશે. જેથી તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આ સમય વિશેષમાં ખોટા માણસો તમારી સાથે ભાગીદારીથી ન જોડાય. તેમજ સામાજિક જીવનમાં કોઈની સાથે સંબંધો ન બગડે તેની પણ કાળજી લેવી. કન્યા રાશિના જે લોકો કોઈની સાથે બિઝનેસમાં ભાગીદારીથી જોડાયેલા છે તેમણે પણ ધ્યાન રાખવાનું છે કે પોતાના બિઝનેસ પાર્ટનરની સાથે સંબંધોમાં વિક્ષેપ ન પડે. કન્યા રાશિના જે લોકો પોતાના જીવનસાથીને લાઈફ પાર્ટનરમાંથી બિઝનેસ પાર્ટનર બનાવવા માંગે છે તેમને આ વર્ષ દરમિયાન સફળતા મળશે. તેમજ કન્યા રાશિના જે લોકો પારિવારિક બિઝનેસથી જોડાયેલા છે તે લોકોને વિશેષ લાભ મળશે. સાથે સાથે કન્યા રાશિના એ લોકો કે જે કન્સ્ટ્રક્શનનું કામ કરી રહ્યા છે, એજ્યુકેશન ફિલ્ડમાં છે, બેન્કિંગ સેક્ટરમાં છે, ફાઇનાન્સનું કામ કરી રહ્યા છે અને એ લોકો કે જે શેર બજારથી જોડાયેલા છે તેમના માટે વર્ષ બે હજાર ચોવીસ ભાગ્યવર્ધક સાબિત થશે. વર્ષ બે હજાર ચોવીસમાં કન્યા રાશિના લોકોની રાશિ કુંડળીમાં શનિ મહારાજ કુંભ રાશિમાં હોવાથી કન્યા રાશિના જે લોકો iron, chemical, petroleum oil, mining, building material અને પ્રોપર્ટી ડીલિંગના કાર્યક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને અવશ્ય મોટા ફાયદાઓ થશે. વર્ષ બે હજાર ચોવીસમાં તમારી કાર્યપ્રણાલી અને આયોજન કરવાની ક્ષમતામાં વધારો થશે. તમે તમારા રોજાના જીવનમાં જેટલા ઉત્સાહથી કામ કરશો એટલો જ વધારે લાભ મળશે. સામાન્ય રીતે વર્ષ બે હજાર ચોવીસ કન્યા રાશિના લોકો માટે મિશ્ર તકોવાળું રહેશે, પરંતુ આ વર્ષને વધારે સારું બનાવવા માટે તમારે અવિરત કાર્યશીલ રહેવું પડશે. ખાસ કરીને કન્યા રાશિના જે લોકો મીડિયા અને ચિકિત્સા ક્ષેત્ર સાથે જોડાયેલા છે તે લોકોને આગળ વધવાના રસ્તાઓ ખુલશે. વર્ષ બે હજાર ચોવીસમાં તમને થોડી રૂકાવટો તો આવશે, પરંતુ અહીં તમે મહેનત કરી મુસીબતોની સામે લડત આપી અને સ્વયંને સાબિત કરી શકશો. ચાલો હવે વાત કરીએ નોકરી અને કરિયર વિશે. મેં આગળ જણાવ્યું કે આ વર્ષે તમારા જીવનમાં મોટા ભાગના બદલાવ શનિ મહારાજના કારણે જ આવશે. તમારી ગોચર કુંડળીના છઠ્ઠા સ્થાનમાં બેસી અને શનિ મહારાજ દસમા સ્થાન સાથે નવમ પંચમ રાજયોગનું નિર્માણ કરી રહ્યા છે. અતઃ આ વર્ષ દરમિયાન તમે તમારા પુરુષાર્થથી તમારા ભાગ્યને મજબૂત કરશો. પંદર જૂનથી તમારી ગોચર કુંડળીમાં બુધ ગ્રહ દસમા સ્થાનમાં ભદ્રયોગનું પણ નિર્માણ કરી રહ્યા છે, જેથી તમને નોકરીની સાથે સાથે તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવાની તકો મળશે. કન્યા રાશિના જે લોકો પાસે નોકરી નથી અથવા કોઈ કારણોસર તમારી નોકરી છૂટી ગઈ છે, તો તમને તમારા ફિલ્ડમાં ફરીથી નોકરી મળશે. આ વર્ષમાં ઉત્સાહની સાથે તમે નોકરી અને કરિયરના ક્ષેત્રમાં હાર્ડવર્ક અને સ્માર્ટ વર્કથી સફળતા પ્રાપ્ત કરશો. તેમજ જૂન મહિનામાં તમારી ગોચર કુંડળીમાં બુધાદિત્ય યોગનું નિર્માણ થશે, જેથી નોકરીમાં વેતન વૃદ્ધિની સાથે તમને પ્રમોશન પણ મળી શકે છે. તેમજ એક ઓગસ્ટથી લઈ ઓગણીસ ઓક્ટોબર સુધી મંગળ ગ્રહનું ગોચર દસમા સ્થાનમાં રહેશે, જેથી કન્યા રાશિના જે લોકો IT profession, સેના વિભાગ, પોલીસકર્મી, સમુદ્ર વિભાગ અને એસ્ટ્રોનોટ છે, તેમને આ સમય દરમિયાન ખૂબ જ સારી સ્થિતિઓ બનતી દેખાય છે. તેમને આગળ વધવાના ઘણા જ રસ્તાઓ ખુલશે અને તમારું ભાગ્ય ઉદિત થશે. વર્ષ બે હજાર ચોવીસના પ્રત્યેક મહિનાઓમાં જ્યારે જ્યારે રાહુની સાથે ચંદ્રમાનું ગોચર થશે ત્યારે તમારે તમારા ક્રોધ પર નિયંત્રણ રાખવાનું છે, કારણ કે ક્રોધના વશમાં થઈ તમે પોતાના સ્વજનોની સાથે ખરાબ વર્તન કરશો અને તમારું જ નુકસાન કરશો. એકંદરે વર્ષ બે હજાર ચોવીસ કન્યા રાશિના લોકો માટે વ્યાપારમાં, કારોબારમાં, નોકરીમાં, કરિયરમાં ઇત્યાદિ તમામ કાર્યક્ષેત્રમાં લાભપૂર્ણ રહેશે. બસ તમારે મહેનતથી આગળ વધવાનું છે. પારિવારિક જીવન, સામાજિક જીવન અને પ્રેમ સંબંધની દ્રષ્ટિએ વર્ષ બે હજાર ચોવીસમાં ગ્રહીય સ્થિતિ તમને અનુકૂળ રહેશે, જેથી તમારા ઘર પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળશે. ખાસ કરીને તમે જોયેલા સ્વપ્ન આ વર્ષે સાકાર થશે. તમે નવું ઘર, વાહન કે જમીન લેવાનું વિચારી રહ્યા હતા તો તે આ વર્ષ દરમિયાન સંભવ થશે. કન્યા રાશિના જે લોકો કોઈની સાથે પ્રેમ સંબંધમાં છે અને તમે તેને જીવનસાથી બનાવવા માંગો છો તો તમને તેને લવ પાર્ટનરમાંથી લાઈફ પાર્ટનર બનાવવાનો અવસર મળશે. ખાસ કરીને ઓગણત્રીસ જૂનથી છવ્વીસ ઓક્ટોબર સુધી તમારી રાશિ કુંડળીમાં પાપકર્તરી યોગ બની રહ્યા છે, એટલા માટે આ સમય અંતરાલમાં તમારે તમારા જીવનસાથીની સાથે પારદર્શી વ્યવહાર રાખવો, નહીંતર શંકાના કારણે સંબંધો બગડશે. તેમજ કન્યા રાશિના જે લોકો નવા પ્રેમ સંબંધમાં જોડાઈ રહ્યા છે તેમને આ વર્ષ દરમિયાન લવ પાર્ટનરની પસંદગી કરવામાં ખૂબ જ ધ્યાન રાખવાનું છે. વર્ષ બે હજાર ચોવીસમાં કન્યા રાશિના લોકોને પારિવારિક સંબંધોમાં કસોટી તો ખૂબ જ થશે, એટલા માટે તમારે પૂરા સમર્પણ ભાવથી બધા જ સંબંધોને નિભાવવાના છે. વર્ષ બે હજાર ચોવીસના મધ્ય ભાગમાં શુક્ર ગ્રહની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે, જેથી તમારા ઘર પરિવારમાં માંગલિક પ્રસંગો થશે. તેમજ કન્યા રાશિના જે લોકો અવિવાહિત છે તેમના માટે વિવાહના યોગનું સર્જન થશે. સાથે સાથે કન્યા રાશિના એ લોકો કે જે સંતાન પ્રાપ્તિના ઈચ્છુક છે તેમને સંતાન પ્રાપ્તિના યોગ પણ બનશે. ચાલો હવે વાત કરીએ કે કેવું રહેશે વર્ષ બે હજાર ચોવીસ કન્યા રાશિના વિદ્યાર્થી મિત્રો માટે. દર્શક મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં કન્યા રાશિના વિદ્યાર્થીઓ માટે ગયા વર્ષ કરતાં ગ્રહોની સ્થિતિ થોડી વિષમ રહેશે. એટલા માટે કન્યા રાશિના જે વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કરી રહ્યા છે એમણે પૂરી મહેનતની સાથે અભ્યાસમાં ધ્યાન આપવું પડશે, ત્યારે જ તમારું આગળ વધવાનું સ્વપ્ન સાકાર થશે. વર્ષ બે હજાર ચોવીસમાં શનિ અને બૃહસ્પતિના શુભ પ્રભાવને કારણે કન્યા રાશિના જે વિદ્યાર્થી મિત્રો acting, media, medical line, engineering, I T વિભાગ, મેનેજમેન્ટ અને વકાલતનો અભ્યાસ કરી રહ્યા છે તેમને વિશેષ લાભ મળશે. તેમજ કન્યા રાશિના જે વિદ્યાર્થી મિત્રો હાયર એજ્યુકેશન માટે વિદેશ જવાની તૈયારી કરી રહ્યા છે તેમણે કાળજીપૂર્વક કાગજી કાર્યવાહી કરવી, કારણ કે આ સમયંતરાલમાં તમને કાગજી કાર્યવાહીના લીધે અંતમાં આવી અને નુકસાન થશે. એકંદરે વર્ષ બે હજાર ચોવીસ કન્યા રાશિના વિદ્યાર્થીઓ માટે મિશ્ર તકોવાળું રહેશે, જેથી તમારે પૂરી મહેનતની સાથે સાચી દિશામાં આગળ વધવાનું છે. ચાલો હવે વાત કરીએ આરોગ્ય અને યાત્રાઓ વિશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વર્ષ બે હજાર ચોવીસ તમારા માટે મધ્યમ રહેશે. ખાસ કરીને આ વર્ષ દરમિયાન સ્કિન એલર્જી અને ફૂડ એલર્જીથી સાવધાની રાખવાની છે. આ સમય અંતરાલમાં પેટ સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે, જેથી તમારે ભોજન ઉપર નિયંત્રણ રાખવાનું છે. તમારી ગોચર કુંડળીમાં ઓગણત્રીસ જૂનથી પંદર નવેમ્બર સુધી શનિ મહારાજ વક્રી રહેશે, એટલે તમારે ઘાત, ચોટ અને દુર્ઘટનાથી સાવધાની રાખવી. તેમજ કન્યા રાશિના જે લોકો ડાયાબિટીસ, હાર્ટ અને બ્લડ પ્રેશરના દર્દી છે તે લોકોએ પોતાની સેહતનું વિશેષ ધ્યાન રાખવાનું છે. આ વર્ષ દરમિયાન કન્યા રાશિના જાતકોને કામધંધાને લઈ અને નાની નાની મુસાફરીઓ થશે, તેમજ પરિવારના સભ્યોની સાથે હરવા ફરવાનો મોકો પણ મળશે. અને હા, કન્યા રાશિના જે લોકો મુસાફરી કરતી વખતે સેલ્ફ ડ્રાઇવિંગ કરે છે તે લોકોએ વાહન ધીમે ચલાવવાનું છે. એકંદરે વર્ષ બે હજાર ચોવીસમાં ગ્રહોની સ્થિતિ કન્યા રાશિના લોકો માટે મિશ્ર તકોવાળી રહેશે, જેથી તમે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાની સાથે આગળ વધશો. દર્શક મિત્રો, આજ માટે બસ આટલું જ. જ્યોતિષને સંબંધિત આવી જ મહત્વપૂર્ણ જાણકારી સાથે આગામી વિડીયોમાં ફરી મળીશું. અને હા, આ વિડીયોને લાઇક કરશો અને બને તેટલો શેર કરજો, જેથી કન્યા રાશિના લોકો સુધી આ મહત્વપૂર્ણ જાણકારી પહોંચી શકે. આપ સૌનું મંગળ થાય એવી મારી સદગુરુને પ્રાર્થના છે અને આપ સૌને પ્રેમભર્યો આગ્રહ પણ છે કે આપ સૌ એસ્ટ્રો તેજસ પંડિત ચેનલ સાથે જોડાવ અને આવી જ રીતે વૈદિક જ્યોતિષનું જ્ઞાન પ્રાપ્ત કરી અને તમે તમારા જીવનમાં આગળ વધશો. જય ગુરુદત્ત.